નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 19 તારીખ 12મો મહિનો 2025, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવી મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર.
55, 80, 85, 90, 90, 1290, 1300, 2, 4, 6, 8, 9, 12, 13, 14, 18, 22, 24, 26, 32, 34, 36, 45, 44, 46, 48, 50, 52, 53, 56, 60, 60, 61 થાય.
હું નથી હો.
60માં 61, 62, 61,
એ જો
61, 64, 65, 60, 65માં ડીએમ.
ભાઈ, 1365 રૂપિયા ભાવ થયો. નવી જીવીસ મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને દાણા સારી છે ભાઈ. 1365 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ મગફળીની. આ એના દાણા ભાઈ જોઈ લો જીવીસના. 1365 રૂપિયા ભાવ થયો. જોઈ લો, દાણા હારી આ ભાઈ, કાંઈ ઘટે નહીં. આ એનો વકલ.
50, 1150માં.
ડીએમ.
55, 60, 60, 65, 1100 ને 1100 ને 60, 60, 68, 70, 74, 76, 82, 84, 86, 84, 1184, 1184.
હું જોઈ લઉં. હું જોઈ લઉં બરાબર.
85,
મને જોઈ લેવા દે.
90, 90, 90 રૂપિયા.
કેટલા ને?
1100 ને, હા, 91, 92, 94, 96, 98, 1200, 2, 4, 6, 8, 10, 12, 14, 14, 12માં આવી, 12માં બજરંગ.
આના?
ભાઈ, નવી ગિરનાર ચારે ભાઈ 1200 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીએ, વરસાદમાં પલળેલી પણ દાણા સારી છે ભાઈ. 1200 રૂપિયા ભાવ નવી ગિરનાર ચારના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગફળીની. આ એના દાણા ભાઈ ગિરનાર ચારના જોઈ લો. 1200 રૂપિયા ભાવ થયો આનો આજનો આખો આ વકલ.
95, 1100, 5, 10, 15, 20, 20, 1120, 25, 30, 35, 40, 45, 40, 40માં આવી, 40માં આવી.
ભાઈ, 1140 રૂપિયા ભાવ થયો. વરસાદમાં પલળેલી નવી મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1140 રૂપિયા ભાવ આ વરસાદમાં પલળેલી મગફળીના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો. 1140 રૂપિયા ભાવ થયો આ.
32, 33, 35, 40, 45, 46, 48, 50, 50, 48માં આવી,
અભિષેકમાં છે. આ કેટલા રહ્યા?
48 થયા.
કેટલા ના? 1300 હાલે.
1300 નથી થયા છે.
49 થાય.
અરે આમ જો લાલા, આ સાચું.
હા ભાઈ, 49માં
ભાઈ, 1349 રૂપિયા ભાવ થયો. નવી જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ દાણે સારી છે ભાઈ, જોઈ લો. 1349 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો જીવીસના. 1349 રૂપિયા ભાવ. આ ઢગલી આખી લુદની.
1120,
ભાઈ, આ મગફળીનો ભાવ 1120 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કે ભાઈ, વરસાદમાં પલળેલી છે ભાઈ, જોઈ લો. આ વરસાદમાં પલળેલી મગફળીનો ભાવ 1120 રૂપિયા થયો ભાઈ, જોઈ લો ક્વોલિટી. આખી આ ઢગલી એ લૂદની.
5, 10, 15, 25, 30, 35, 40, 40, 140.
હાલ હાલ, સારું છે.
160, 160 થયા.
વજન વાળો માલ છે.
1060, 65, 70, 75, 80, 85, 90, 90, 85માં આવી, 85માં.
હલો, હારું.
એક 85માં.
બોલે બોલે.
ભાઈ, 1085 રૂપિયા ભાવ થયો. નવી બીટી 32 મગફળી છે ભાઈ, વરસાદમાં પલળેલી છે અને વજનમાં પણ હળવી છે ભાઈ. 1085 રૂપિયા ભાવ નવી બીટી 32 મગફળીના ભાઈ આજના. આ એના દાણા ભાઈ જોઈ લો, 1085 ભાવ. આ આખી ઢગલી છે.
40, 45, 50, 55, 60, 65, 85, 80, 1280, 1280માં, 1280માં અભિષેક લેખભાઈ.
ભાઈ, આ મગફળીનો ભાવ 1280 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કે ભાઈ, એકદમ કોરી છે ભાઈ મગફળી. 1280 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ. 1280 ભાવ આનો આજનો. આ એના દાણા ભાઈ જોઈ લો, 1280 રૂપિયા ભાવ થયો આનો આજનો. આ ઢગલી છે ભાઈ. 1110 રૂપિયા ભાવ થયો. આ વરસાદમાં પલળેલી મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1110 રૂપિયા ભાવ આ વરસાદમાં પલળેલી મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ ઢગલી આખી. ભાઈ, 1114 રૂપિયા ભાવ થયો આ વરસાદમાં પલળેલી મગફળીનો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોવો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1114 રૂપિયા ભાવ આ વરસાદમાં પલળેલી મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ ઢગલી આખી લૂદની. ભાઈ, 1190 રૂપિયા ભાવ થયો આ નવી મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ ને દાણા સારી છે ભાઈ, જોઈ લો. 1190 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી મગફળીની ભાઈ. 1190 રૂપિયા ભાવ થયો. આખી આ ઢગલી લૂદની. ભાઈ, 1120 રૂપિયા ભાવ થયો આ નવી મગફળીનો. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1120 રૂપિયા ભાવ મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ ઢગલી લૂદની. ભાઈ, 37 નંબર નવી મગફળી છે ભાઈ, 1118 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1118 રૂપિયા ભાવ 37 નંબર નવી મગફળીના ભાઈ આજના, જોઈ લો. ભાઈ, 1280 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ ને દાણ સારી છે ભાઈ, જોઈ લો. 1280 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ એના દાણા ભાઈ જોઈ લો. 1280 રૂપિયા ભાવ આનો આજનો.